નમસ્કાર મિત્રો, મારું નામ dr. યોગેશ વાઘેલા છે. હું critical care સ્પેશિયાલિસ્ટ છું, phoenix hospital Sola road અને phoenix hospital નરોડા અમદાવાદથી. આજે અમારા પેશન્ટ ભરવાડ રણછોડભાઈ વિશે વાત કરીશું. રણછોડભાઈ કપડવંજથી અમારી જોડે બહુ જ ક્રિટિકલ પરિસ્થિતિમાં લાવવામાં આવ્યા હતા. શરૂઆતમાં આવ્યા ત્યારે સભાન અવસ્થા નહીં, આખું શરીર જકડાયેલું. અહીંયા આવીને તરત આઈસીયુમાં લીધા અને એમને જોતાં જ અને એમને જે પ્રમાણેના લક્ષણ હતા એ પ્રમાણે એવું જ લાગ્યું કે આ ધનુરનો કેસ હોઈ શકે છે કે ધનુર્વા હોઈ શકે છે. એટલે એના માટેની ટ્રીટમેન્ટ ચાલુ કરી. તરત જ પેશન્ટને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યા. વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યા પછી પણ કન્ટિન્યુઅસ સ્નાયુઓ સંકોચાવાની, સ્પાઝમમાં જવાની પરિસ્થિતિ હતી. એને કંટ્રોલ કરવા માટે મેડિસિન્સ ચાલુ કરવામાં આવી. એમનો રોગ એટલો બધો આગળના સ્ટેજનો હતો કે ઇવન સૂર્યપ્રકાશ કે થોડોક અવાજ પણ જાય તો પણ છે ને શરીરના બધા અંગો જકડાઈ જતા હતા. તો આ રીતના કેસ માટે અલગથી એમને એવા રૂમમાં રાખવામાં આવ્યા કે સૂર્યપ્રકાશ પણ ના જાય, કોઈ પણ જાતનો અવાજ ના થાય, કોઈ પણ જાતની સંવેદના, ઉત્તેજના ના થાય કે જેનાથી પેશન્ટને તકલીફ પડે. અને 15 દિવસ એમને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા. એમાં લાંબા ગાળાના વેન્ટિલેશનની જરૂર હતી, એ જોતાં એમને ટાઈમસર ગળામાં છેદ કરીને ટ્રેકિયોસ્ટોમી કરવામાં આવી. 15 દિવસ સઘન સારવાર, કન્ટિન્યુઅસ ટ્રીટમેન્ટ પછી એમની પરિસ્થિતિમાં ધીમે ધીમે સુધારો થયો. લાંબા ગાળાની વેન્ટિલેટરની ટ્રીટમેન્ટ, આઈસીયુની ટ્રીટમેન્ટના કારણે જે ઇન્ફેક્શનના ચાન્સીસ હોય છે એમાં પછી એમને ઇન્ફેક્શન પણ હતું, એમાંથી પણ એ સક્સેસફુલી બહાર આવ્યા. અને જેમ મેં કીધું એમ 15 દિવસ વેન્ટિલેટર પર, 20 દિવસ આઈસીયુમાં અને ટોટલ 31 દિવસ હોસ્પિટલમાં રહીને ધનુર જેવા રોગમાંથી પણ એ લડત આપીને બહુ જ સારી રીતે બહાર આવ્યા છે. મિત્રો, આજે જ્યારે મેડિકલ સાયન્સે આટલી બધી પ્રગતિ કરી છે, આજના ટાઈમમાં પણ ધનુરના કેસને બચાવવા માટે એ ઘણો ઘણો જ ડિફિકલ્ટ વસ્તુ છે. પણ આઈસીયુની આખી ટીમની મહેનત અને જ્યારે લાંબા ગાળાની ટ્રીટમેન્ટ ચાલતી હોય ત્યારે પેશન્ટ અને પેશન્ટના રિલેટિવ એમનો પણ છે ને એટલો જ સાથ જરૂરી હોય. કારણ કે પેશન્ટ 15 દિવસ કન્ટિન્યુઅસ વેન્ટિલેટર પર હોય, કોઈ પણ જાતનો રિસ્પોન્સ ના હોય, છતાં પણ ધીરજ રાખવી, વસ્તુ સમજવી, ટ્રીટમેન્ટમાં વિશ્વાસ રાખવો એ પણ એટલું જ મહત્ત્વનું હોય છે. એટલે રણછોડભાઈના કેસમાં રણછોડભાઈની લડતની સાથે જ એમનું આખું ફેમિલી અને જે કંઈ પણ નજીકના સગા હતા એ બધાનો પણ આટલો સહકાર રહ્યો. એના કારણે આપણે આજે 31 દિવસે આવી જટિલ બીમારીમાં પણ આટલું સારું રિઝલ્ટ આવ્યું છે. આપણે પહેલાં રણછોડભાઈ સાથે વાત કરીશું અને પછી એમના રિલેટિવ સાથે વાત કરીશું. રણછોડભાઈ, કેવું છે અત્યારે?
સારામાં સારું છે, સારામાં સારું.
કેવી પરિસ્થિતિમાં લાવ્યા હતા, કંઈ યાદ છે?
એક કશી યાદ મને હાન ભાન જ નથી.
અત્યારે કેવું છે?
અત્યારે સારામાં સારું, કોઈ જાતની મને બીમારી નહીં, કોઈ જાતનું મને એમ ના થાય કે હું બીમાર છું.
સારું. તમારો અનુભવ કેવો રહ્યો?
આ સારામાં સારો.
આપણે છે ને, જેમ મેં વાત કરી એમ કે પેશન્ટ તો વેન્ટિલેટર પર હોય, આઈસીયુમાં હોય, એના આટલી બધી વસ્તુઓનો ખ્યાલ ના હોય, પણ જે વ્યક્તિ આ બધી વસ્તુમાં જે બધી લેવલે કોઓર્ડિનેટ કરતો હોય, પેશન્ટના રિલેટિવ હોય, તો પેશન્ટના રિલેટિવ સાથે વાત કરીશું. તમે કેવી પરિસ્થિતિમાં લઈને આવ્યા હતા?
બેભાન અવસ્થામાં જ લઈ આવ્યા હતા. આખા સ્નાયુ જકડાઈ જતા હતા, આંચકી કન્ટિન્યુ ચાલુ રહેતી હતી અને અમને બી ગામવાળાને ને એવું જ લાગતું હતું કે આ માણસ બચવો મુશ્કેલ છે, પણ અમને બી થોડી ધીરજ રાખી, થોડી ડૉક્ટર સાહેબોની હેલ્પ મળી. હિતેશભાઈ બી અમને એમ કીધું કે જગદીશભાઈ, 2 અઠવાડિયા શાંતિ રાખો, આ કેસ છે, 15 દિવસની અંદર જ રિઝલ્ટ મળે, 15 દિવસ પછી તમને રિઝલ્ટ મળશે. આમાં અથાગ પ્રયત્નો કરીને રિઝલ્ટ મેળવશું અને અમને રિઝલ્ટ બી સારું મળ્યું. અત્યારે રણછોડભાઈને કોઈ જાતની તકલીફ નથી. જે એને આંચકી કન્ટિન્યુ આવતી હતી, સાહેબે તો ત્યાં સુધી કીધું હતું કે જગદીશભાઈ, કદાચ અહીંથી રજા આપ્યા પછી બી ક્યારેક હાથ પગની આંચકી આવશે, પણ એ કાંઈ નુકસાન નહીં કરે. પણ એ બી ડૉક્ટરની મહેનતને સફળતાપૂર્વક એ બી આંચકી નથી આવતી અત્યારે. એટલે આ હોસ્પિટલનું રિઝલ્ટ તો અમને સારામાં સારું મળ્યું. અને આ કેસ તો એટલો બધો ડિફિકલ્ટ હતો કે એ લોકો તો એના પરિવાર, એના કુટુંબો એ તો આશા રાખીને નહોતા જ બેઠા, પણ અમને એટલો વિશ્વાસ હતો, કારણ કે અમે હોસ્પિટલમાં અવારનવાર પેશન્ટોની જોડે દોડતા હોય સગા સંબંધી, એટલે કે ભાઈ આમાં આપને સક્સેસ અને રિઝલ્ટ મળશે અને આપણે 100% રિઝલ્ટ મળ્યું.
ના,
અત્યારે રણછોડભાઈને કોઈ જાતની તકલીફ નથી.
100%નું, 100%નું રિઝલ્ટ.
હા, એટલે એમાં કોઈ પણ જાતની મુશ્કેલી નથી અત્યારે રણછોડભાઈને. ખાવા પીવામાં કે લેટરિંગ જવામાં કે કોઈ ચક્કર આવવી, હવે તો ચાલવામાં 2-5% જ બેલેન્સ નથી રહેતું, આપણે જોડે ચાલી. બાકી આ માણસ અત્યારે 1 કિલોમીટર ચાલે. બાકી આપણને ડૉક્ટરે અહીંથી ડિસ્ચાર્જ કર્યા ત્યારે એવું કીધું હતું કે 4-5 દી પછી ચાલતા થાય, આ તો બીજે ત્રીજે દિવસે 1 કિલોમીટર ચાલે છે અત્યારે.
હું 1 કિલોમીટર ચાલે.
એટલે રિઝલ્ટ આપણને સારું છે, એમાં કોઈ તકલીફ નથી. રિઝલ્ટની અંદર ફર્સ્ટ ક્લાસ કામ છે. એમ ધીરજ રાખવી પડી 100%, બરાબર, એકદમ ધીરજ રાખીને કામ કરવું પડ્યું. અમને તો પહેલાં જ હિતેશભાઈ સાહેબે કીધું ત્યાં ધીરજ રાખી હતી જ અમે કે ભાઈ તમને રિઝલ્ટ મળશે, અને એમાં ડૉક્ટરોએ અથાત મહેનત કરીને રિઝલ્ટ મેળવ્યું છે. ભલે ડૉક્ટર સાહેબનો પૂરેપૂરો સાથ સહકાર હતો.
મિત્રો, જેમ તમે રણછોડભાઈને અને એમના રિલેટિવને સાંભળ્યા, મારું પ્રીવિયસ વિડીયોઝમાં પણ એ જ કહેવું હોય છે કે આજે મેડિકલ સાયન્સે એટલી બધી પ્રગતિ કરી છે કે તમારો મેડિકલ કેસ કોમ્પ્લિકેટેડ હોય, બીમારી જટિલ હોય, તકલીફ વધારે હોય, પણ તમે ટાઈમ રહેતા યોગ્ય critical care ટીમની ટ્રીટમેન્ટ હેઠળ સારા આઈસીયુમાં ટાઈમ રહેતા આવો તો આવી રીતે ધનુર જેવા ડિફિકલ્ટ કેસમાં પણ સારું રિઝલ્ટ મળતું હોય છે. હું phoenix hospital ફેમિલી તરફથી રણછોડભાઈને આગળની જીવનમાં સારા સ્વાસ્થ્ય માટે શુભકામના આપું છું. Thank you.